કેટલી માંડવી થાય છે આમાં?
આમાં 40-50 મણ થઈ જાય.
એટલી બધી ધાર છે, જો બતાવું ધાર ક્યાં. જય માતાજીને હર હર મહાદેવ મિત્રો, હું છું અશ્વિનને તમે જોઈ રહ્યા છો AG Khedut. આ જો ગિરનાર 4ની વેરાયટી છે. આપણે કંઈક આવી રીતના એનો જો ફાલ આવ્યો છે, લુરખે લુરખા થઈ ગયા છે. આમાં કેટલું ઉત્પાદન આવશે એ જરીક કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને કહેજો. અને જો આપણે એવું નથી કે એક જગ્યાએથી ભેગી કરી છે માંડવી, હું તમને બતાવું, અમને લાઈવ ઉપાડી. જો આવી રીતના કંઈક ઘૂઘરા છે, ઘૂઘરા જોઈ શકો. આવી રીતના કંઈક છે. એવું નથી આપણે કે એક જગ્યાએથી ઉપાડી છે ને એનું ભેગી બધા છોડવા કર્યા છે. અહીંયા હું તમને લાઈવ બતાવું ઉપાડી. હા, એમને લાઈવ જ ઉપાડી તો જો હમણાં શોર્ટ વિડીયોમાં લીધી હતા એ રીતના છે. તો લાઈવ ઉપાડીને બતાવું. હજી તો ઉપાડી નથી ને, બતાવો જો કઈ રીતના નીકળે. જો છે ઘૂઘરા, નજીક આવો જો છે, લાઈવ ઉપાડીને બતાવું છું. જો ધારની માંડવી ભાઈ, ધારની પીવા પથ્થરની માંડવી. જો છે આ ચામાં ઉપાડે, એવું નથી એક ચામાં. આ બાજુ આ બાજુ છે ને ઘૂઘરા થઈ ગયા ગિરનાર 4. આવા છોડવા હોય તો એટલો હોય. તો અને બાકી એક નંબર માંડવી. આ ગિરનાર 4 જે માંડવી આવે છે ઝીણી થોડી, એ બીટી બત્રી હતી ને, બીટી બત્રી એની ટાઈપની આવે. પોપટો નાનો થાય, મઠડી ટાઈપ, મઠડી કરતાં થોડોક મોટો થાય. ગમે તે થોડીક હજી તો ગોગડા. જો જો માંડવી એક થડી હો, અહીં ભેગી કરીને બતાવો કેવો છે ફાલ બતાવો. જો હા, શું કે છે?
ગોગડે ગોગડા હો.
ગોગડે ગોગડા ગિરનાર 4 છે એમ.
ગિરનાર 4. ધાર ઉપર કઈ ઘટે નહીં માંડવી.
હા, સામે ધાર છે, જો બતાવો ધાર ક્યાં. આ ધાર છે, એના ધારના પેટાળમાં જમીન છે. ઉબાડો તો કેવી આવે છે તમારા હાથમાં માંડવી. વાહ ભાઈ વાહ, ગોગડે ગોગડા. ઉપાડો ઉપાડો ઉપાડો, એકારે પાથરો કરીને બતાવો.
કેમ છે માંડવી? કેટલી માંડવી થાય છે આમાં?
આમાં 40-50 મણ થઈ જાય.
એટલી બધી થઈ જાય?
હા.
આ કઈ વેરાયટી છે?
ગિરનાર 4.
ગિરનાર 4 હારી, બાકી એક નંબર છે. જો પોપટાની બેઠક એવી છે અને આ બધી ગિરનાર 4 છે. તો આ 5 વીઘાની છે મગફળી. કેટલી થાય છે ત્યારે ઠેસર હાલ છે ત્યારે આપણે બતાવશું નહીં.
કરો સબસ્ક્રાઇબ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ કરો વિડીયોને. અને આ યુવરાજથી આપણે બપોર પછી હાંકવાનું છે. બાજુમાં ખડા, બાજુમાં ખડા કે કયો છે ટ્રેક્ટર આપણે કપાઈ તો જાય ને મૂળિયા પોપટાને કપાતા.
ગોતરા ગોતરા પાડી દીધા.
એટલી આપણે કંઈક મગફળી ઉપાડી લીધેલી છે. જો પાથરા કરીને કમ્પ્લીટ કરી દીધી છે અને આટલી બાકી રહી છે. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, હર હર મહાદેવ.